હા, ચોમાસાના જામુડા પાક્યા, લોટ જામુડા પાક્યા આમાં. આ તો બધા જામુડા ઉતારી લેવા હે અને હરાજી વેચી આવા વેચીને. થેલી બેલી લાવવાનું ભૂલી ગયો એને. હા, રહી. બીજા પારવા પારવા એટલે ઉપર જ ચડવું પડશે. આ બધા હરાજી વેચી આવા હે. થેલી જઈ હેઠી. ઓય બાપા. ઓય મારે. હા લે, બધા જામડા ઉતારીને મારો આઠ આંગણની ઝાંઝરી કરાવી દેવી. આઠ આંગણની ઝાંઝરી કરાવી દો ને ઘૂઘરા જેવી થઈ જાય. હા લે લે, જામડા પણ ખાઈ જાય, મીઠા એવા લાગે છે ને. આ હા હા હા. લુરખા ને લુરખા ભાઈ કે આજુ તો ભગવાન માતાજીને દિયા હે હો. ગયા વરસ વંટોરિયામાં બધા પાડી દીધા વાવાઝોડામાં. નોખા થઈને તો ઘણું સારું. ભેગા રહીને તો ઓલા કાળી ભોએ તો મારી જિંદગી બરબાદ કરી નાખી. ત્યાંથી ને ખડેલી ગોતીને લાયો.
આ જામુડા મારા જામુડા, આ જામુડા મારા.
શું બોલે?
કયું આ હેઠું ઉતર, હેઠું ઉતર, હાલ હાલ.
સાની માની નીકળ નીકળ.
ઉતર, હાલ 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 હાલ, હેઠું ઉતર. આ બાપાએ ભાગ પાડી દે વાડી, તને ખબર? હેઠું ઉતર.
આની માની કાળી ગો વૈદાના ને એક જામડો ભેગો પાડી દેવાનો હો હમણે. હાલી નીકળ્યો હોત વય દાદા.
એટલે તું રહેવા દે, હું કાળી ઘા કાળી ગો ગો નો કઈ. હું માં જેવો છું, તું બાપા જેવો છો એટલે.
હવે સાની મહિની જાને તો તને બાપા જેવું થવાનું કીધું, કોને ના પાડી હતી?
એમાં કઈ એવું નથી થવાનું. આમ હેઠું ઉતર હાલ.
એવું કે નથી ઉતરવું, દા હાય કરી લીજે દા.
હેઠું ઉતર.
ઓય ઓય, હાથ ભાંગી દેજો હો.
હાલ હેઠું ઉતર, હેઠું ઉતર,
એટલે આ ખડેલીને ઘરવાળો પણ રે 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 ઉતરું રે.
હેઠું ઉતર હાલ પેલા. વાજો જામુડા હાથે પાડી ગયો. મેં કીધું આ કોણ ઓછા થઈ જાય જામુડા કેમ ઓછા થઈ જાય?
ભાંગા ભાંગા ભાંગી નાખું બોલ લે.
આ જામુડા હે ને મારા ભાગમાં આયા છે.
તારા ભાગમાં છે ને?
કા હું લેવા?
હું લેવા ને તારા ભાગમાં ક્યાં આયા? બેન ભાગમાં આવે ને?
આ શું છે વીણીને આવ્યો? આ ગુજા
આ કાળી ગોવા એટલા બધા જામુડા વીણી લાય હે.
કે હું કામ નો વીણું? આમ ગયા
એક તો પાકો ટબ્બો લેવા દે.
હમણાં ઠેલીઓ કરી દીધા તાલકમાં. લાય ઠેલી લાય મારી છે.
થેલીઓ ગટકી જો, થેલીઓ ગટકી જો.
એ!
નીકળ્યો. હા, હે ફેરિયો કરી ગયો.
હા.
મારો ભાઈ જે હોય આપણે સમજીને ઉતારી લઈએ જામુડા.
સમજી બમજી કઈ નહીં.
કા શું લેવા?
કા હું લે, ભાગ પાડે તો હરખી રીતે જ પાડવાના હોય ને ભાગ.
હરખી રીતે જ પાડ્યા છે ને. મારા ઓલા પડવું આવ્યો ને તારે આ પડવું અને જામુડા બે.
આ તે જામુડા મારી માત આવે ને, હું કામ નું આવે?
શું લેવા તારામાં આવે?
કેટલા જામુડા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત છે જામુડા. એ અંદર મારી માં આવે.
હા, તે આઠ આઠ હાથે હાથ જામુડા જામુડા હું ઉતારીશ.
કા હું લેવા?
હું ઉતારીશ એમ.
કા તને બાપુએ ગાડી આપી, મેં એમ કીધું મારો ભાગીમાં.
હા, તો એમ નહીં તો તને હું જામુડા હાથના ભાગમાં આપ્યા એમ?
કા આપવા જ પડે ને.
બાન ગરાણા તને આપ્યા છે, ખબર છે ને? બાન ગરાણા તું લઈ ગયો. ઓલા આવડા આવડા કોકરવાના, આવડા આવડા કાપ ને ઓલા આવા જાડા કડલા.
એમનો નાનો છોકરો મને તો આપે જ છે ને.
નાનો તે હું મોટો છોકરો એટલે મને જામુડા આપ્યા.
હા, તને ગાડી આપી છે, ખબર છે ને?
ઓય, તું હમ બોલ બોલ કરી, હું હજી તને કહી દઉં છું.
તું એ વિયો જા તાર હાલ. અહીંથી ખબર છે ને નહીં આવું તાર વાડીમાં જાય ભાગ પાડી ને આજે બધા.
અહીં નહીં જવું તો થઈ કરી.
વિયો જા ને.
તું મારી બહુ હજી કહી દઉં હું, લપ થઈ જાય છે.
તને એક જ દાન કહેવાનું હોય.
એક દાન નહીં, બે દાન કે જાય કે હાલ તો ભાઈ નહીં, નીચા અવાજે બોલ.
વિયો જા.
નહીં જવાય, દા નહીં જવાય.
તું મોટો ભાઈ હો એટલે મારે મરાય નહીં, એન કરતા તું વિયો જા.
નાનો હોય તો હું મારી મારીને પાડ દઉં. હું તું નાનો ભાઈ હું ને એટલે હું હાથ નહીં ઉપડતો જોઈને જગ્યાએ બીજો હું
આ બે ઠોકી લીધી નાના ભાઈ ભાઈ કરતા.
ભાઈ ભાઈ કરતા તો જામુડા હું પાડી શકતે દા થઈ ગઈ.
એ એક જ દાન કહેવાનું, ધામડા હાટું છે ને મર્ડર થઈ જાય છે.
મર્ડર? વાહ, મોટા ભાઈનું મર્ડર કરી છે.
બસ મર્ડર મર્ડર ને મર્ડર. આ વિયો જા.
કઈ દે.
આટલા વીણા છે, હજી મારે પાંચ જામુડા ફરવાના છે એટલે આખું ભરી જાય એટલે વેચી આવવાનું.
હમ
હરાજીમાં દેવા જવાનું.
વે હા, વે લઈ ગયો, પણ મારા ભાઈ દી આવજો.
થેલી મૂક. એ તારી છે થેલી મૂકી આમ.
તું મારીમાં રે.
થેલી આમ મૂક. આયલું આયલું હોત ઈ જેવી હોય એવી, જેવી હોય એવી.
પાછું દીન વહુ ઘાઘરા જેવી ઠેલી છે ને પાછું હવા કરે છે. ખડેલી નો તેમાં ખડેલી જેવું બાપા બૈરું પૂછી દીધું ને જાણે ગરી ગયો થતો હાલી નીકળ્યો.
બસ બસ બસ, શાંતિ રાખ. સાજુ બોલમાં મોટો ભાઈ હો એટલે. હા,
કા ને તું શું કરી લે? શું કરી લે હાલ? કા
એટલે મર્ડર થઈ જાય, ખબર હે? શેઢા હાટું મર્ડર થઈ જાય.
મર્ડર નહીં કે
આય આય આય, મુક મુક.
કા બસ હાલ બહાર જવું.
આય તું બહાર આય. એ આય આય રે, આય રે.
મૂકી દે તું, મૂક આય નથી રહેવું, મૂકી દે તું કેરેટ કીધું ને.
તે ક્યાં જાવ? તે કેરેટ હું વીણી નાખ, તું ને વીણી નાખ. મુક.
હા, તે વીણીને ભલે ને તું આવ્યો કોના ભાગમાં એ તને ખબર હે?
મારા ભાગમાં છે, નાના છોકરાના ભાગમાં છે.
નજરિયો તારા લીધે જ નજર લાગી દે, જામુડા પાકતા જ નથી.
નજરિયો તું ઉપર ચડી ગયો હતા, જોયું તું મેં.
હા, પોર આયેલો ખરી ગયો તો ગઈ સીઝનમાં.
મુક આમ.
બે કા બાજુ હો?
એટલે બાબા
એટલે બાપા આને સમજાઈ દો ને.
કા એક ભાગમાં ના આપ્યા.
જામુડા કોના ભાગમાં આયા છે? એક ભાગમાં ના આપ્યા, મૂક.
કા હું લેવા?
મારા તાર માના ભાગમાં આયા છે, તમને બેન ક્યાં આપ્યા છે જામુડા?
હા, એક ને આપ્યા, આપણને બેન પડા આપ્યા તો બાન બાપુ શું ખાય છે
ઈને પૈસા મહિને મહિને આપી દેવાની એમને વાપરવા.
મહિને ને મહિને?
એ એમાં ન કરું, તમે હે ને જામુડા એક ઉતારતા ને બે અમે હો, એક
ના એવા કોઈ.
ઈ આ હે ને
હા, જામુડા, હા જામુડા એ
આવતા ને જામુડે.
આને સમજાઈ દો ને, આ મને માર માર જ કરે.
એક નહીં. ઓ તને તું મારી જ નાખીશ હો.
એ બાજુમાં એલા પણ એક જામુડા આવતા જ નહીં એક.
તાર દે મને કહી દો બાપા, તું જો ને એમ મારા
હાલો હાલે ગેરંટી નથી દેવું.
તું દોરા હે ને મારા સામું આવતો જ નહીં નકર.
સામું તો બોલતો જ નહીં.
હાલો હું જાઉં હો, બાત.
તું મારા બોલતો જ નહીં.
ને એક.
અરે બજાય છે જ તે, તમારે જવું જવા દો.
બાપા, આ થેલી જાતો છે મારા જામુડા વીણવાના.
ના ના, ઠેલી મીક દે.
હલે ડોવા, તુંય નીકળ, તને કહી દઉં.
એટલે હજી દોઢ.
ઓય, આને ઠીક થઈ ગયો. હાલ, તું નીકળ. હાલ, વયો જા.
બાપા માર, બાપા માર.
વયો જા, ગમે એને પરસાદી પડશે. હું આ વયસમાં પડે નહીં.
ગમે ઈન પડે એમ નો હાલે.
અને તું ઓલી તારી ખડેલી કે ને એમ તો ઉસુટ કરજો કડી કડી ગો.
એ,
તને માઇન્ડ નહીં ઠાર ટપકાઈ નહીં.
મેં તારા હાટું ને છે ને ધાર્યું હજાવી મૂક્યું ખીરે.
તારા હાટું નહીં, મેં તારા હાટું તો ઓલો મોટો આમ ઓલો કવાડો હજીવીને મૂક્યો.
કવાડે કઈ નહીં, ઓલો ધાર્યું આવું આવે ખબર છે, જોયું છે ને?
રાતે ખડેલીને બે હુતા હોય ને ઘરે મૂકવો, ઓલી ખડેલી દાંત ભાંગી નાખો.
તને શું ખાલી મેં આમ આમ કર્યું હોય ને તરત મરી જાય એવું. મને એમ થાય આને શું કરવું.
હા, કાળી ગોહી એમ માનશે નહીં. નિશાન માથામાં કરવાનું તને ઈ ખબર.
મારા દાના છોકરા કેવો બાપ નહીં મારે. રે રે, પોલીસ વાળાને ફોન કરીને બેન પકડાઈ દેવા, જેલમાં પુરાઈ દેવા. હલો, હા સાહેબ બોલો. હા, મારા છોકરા બે કપાતર પાયકા હરકડા બાઈસ બાઈસ જ કરે. અહીંયા આવજો ને, લઈ જાઓ ને. હા, બેન જેલમાં પૂરી દેવા હાવ. એ હારું, હાલો આવો હાલો. એ સાહેબ નો પાછો ફોન આવ્યો. રે રે, હા સાહેબ, હા આપણે ઓલો જમણા લાઈન રે ને એમાં. હા, અને હું શું કહું સાહેબ, આમને 20-25 વર્ષ સુધી છોડતા જ નહીં, સાંભળા હાવ બગાડી નાખજો મારી મારીનો, આપણે જોતવા જ નથી ના. હા તે હારું, હાલો આવો હાલો. એ ઓલો દાતારો રહ્યો ને એને બહુ મારજો પાછા, એના સાંભળા હાવ બગાડી નાખજો. એ હા, આવો હાલો. સાહેબ આવે છે, ભલે મારી મારીને ધોઈ નાખતા હોય અહીંયા. એ હું ઇનકા જવું એ કામ. આજે ઓલા ડોશીને કેવું પડશે, ઓલા અમને મજા ઠીકો એવો ઠોકો ને છોકરા મજા એવા કપાતર છે ને હળદર સોપડાવી પડશે.
લા ભૂપતભાઈ, એ ભૂપતભાઈ, ક્યાં આયા તમારે બે રાજકા છોકરા?
હા સાહેબ, હા સાહેબ, ઈ આમ જામુડા વીડે જામુડા વાત થાય છે અહીંયા, છોડતા જ નહીં એમને એક નો.
ન હોય તો શું કરવું છે હવે એમને?
ના, અહીંયા છોડતા જ નહીં. અને 20 વર્ષ 20-25 વર્ષ સુધી મેકતા જ નહીં, સામડા બગાડ નાખજો ઓલા દાતારાની હાવ.
સામણા બગાડી જ નાખું ને, કઈ બોલશો નહીં ને ભૂપતભાઈ શરમ ના લીધે.
હા ના ના, હા ફૂલ સર્વિસ કરી નાખજો તમે.
ચાલો જામુડા રાખજો અને ના ચા તો ન બનાવતા, કોફી પીવું છું પાછો.
હા તે હાલો, હું ચા બા બનાવીને રાખું, તમે આવો હાલો. હા તો કોફી બનાવીને રાખો હાલો.
હા હાલો રાખો, હું આવું.
હાલો તો હું જઉં, મારે ભેંસું દવાની છે.
ચામડા બગાડી નાખીશ હો, પછી એમ ન કહેતા શરમ.
હા અરે બગાડી નાખજો તમે તારે પૂરા પૂરા.
કાલ સવારે છોડાવવાનું આવતો તમારા છોકરાને.
અરે છોડાવો, 20-25 વર્ષ સુધી આવું જ નહીં પછી.
કઈ વાંધો ના, હાલો ભૂપતભાઈ.
હા તે હારું હાલો, પકડતા હો.
એ
ઓ કાળિયો, તું બોલતો તો નહીં. બાપાને ઝાપટ મારી તો શું થઈ ગયું હે?
અય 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 અય,
અય, આ કાળિયો કયો? અય, કોને પૂછીને વાડીમાં કર્યો?
તારા બાપ ભૂપતાને પૂછીને આવ્યો અંદર વાડીમાં.
એ તું કાળિયા નામ નો બગાડો મારા બાપાનું. એ તું બોલ ને, બાપા નામ બગાડે હે.
આ તું ભલે તું ભૂપતાન પૂછીને આવે, હાલ વાડી બહાર નીકળ.
નીકળ વાડી બાર.
પણ તારા બાપાએ મને ફોન કર્યો હોય,
તો ફોન કર્યો,
તે ફોન
પોલીસ વાળો, પોલીસ Police police.
ફોન કર્યો તો શું થઈ ગયું? એ ભૂલ્યા, વાત કહું. એ આ તો ભૂલમણા પોલીસ વાળાએ બાપાને કહી દીધું, શું ઉભે રે?
શી ખબર કઈ
હે
તો બાપાને ફોન જ
ખબર ન પડી.
એ સાહેબ,
હે કરીશ.
ના ના,
એ સાહેબ, આ
આમાં દાતારો કોણ હે? દાતારો
આ જોઈ આ જોઈ આ
આ
હા
જોઈ.
હા હા હા, હું નથી સાહેબ, જો એને જો, એને જો.
હે?
સાહેબ,
હું નથી, આ હે
દાંત
હું જાઉં.
દાતારો.
આમ કરો તો, દાંત આમ કરો તો બે. આના બહુ મોટા દાંત.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, આ બાપ લાગે લાગે સાહેબ.
છોડ્યો આ છોડ્યો આ રે આ રે બહુ.
અને
શું કરતો શું કરતો?
અને સાહેબ, પણ થયું હું એ તો કયો.
ઈ તો કયો.
તારા બાપાએ ફોન કર્યો છે કે બહેના હેને તરિયા રાતા ચોર કરી નાખજો, એટલા મારજો ને 20
હે,
આ ડોહો ડોહો મરી જાય ને તો સારું.
વાળાને અંદર નાખી દીજો.
ડોહો જામુડા મારા ભાગમાં હતા આવે.
તો જામુડા ડો મરી જાય, જામુડા મારા ભાગમાં આવે.
એમ કીધું હે કે 20 વરા જેલમાં નાખી દીજો, ભલે હડીને મરી જાય બે.
હે,
તા જામુડા મરી જાય ઓયમાં.
તો જામુડા
હે
અય તે હું એમ કહું હે, તે સાહેબ બાપા એમ કીધું કે તરિયા લાલ કરી લે, કે તરિયા લાલ કરી લે. તે સાહેબ તો વાય લાલ કરે.
વાય નો કરો ને, તરિયા કરો ને.
તરિયા કીધું તમને.
તરિયા રાખ, તરિયા
હે ભાઈ,
તરિયા
આ કરતા આયા હારું બાકી ગયો, આને મારો ને.
એ જતા રહ્યા. તરિયા તરિયા ઓલું તર્યું ઊંચું કર તર્યું.
માથે રહીને, માથે રહીને માર ખવડાવે.
હા, કેમ થયું?
સાહેબ,
હલે આમ રો
આના કરતા તો આય વાય હારું.
તે તો કહું હું.
બે, આમ રો.
એ જ કહું હું.
આને ડોકો ના હાથ પકડ, બે હાથ.
હું
આઈ બા પકડજો.
અને ઓય માં, ઓય માં, ઓય માં, મને મારે તલે ક્યાં મારે?
કરીશ કરીશ.
એવું છે,
તું એમ કેમ કરે છે લ્યા? હવે આને પકડ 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 પકડ,
મને એમ છે મને મારે.
આને હારી પાટ મારો, હારી પાટ મારો.
હાથ પકડજે હાથ.
ઓય માં,
હે કરીશ કરીશ કરીશ. હે
પાંચ માર હાથની મારી લો સાહેબ, પાંચ માર ભાગની મારી લો.
પાંચ પકડ પકડ પકડ.
મને ઓપરેશન, મને ઓપરેશન હે સાહેબ.
હે હવે નથી જાજો, મારો લાલ છોડ થઈ ગયો હે. હાલો બે જેલમાં હાલો.